સવાલ 1, ગ્રેન અને તેના પ્રકાર કેટલા છે? જવાબ, ગ્રેનના ચાર પ્રકાર છે: On grain, off grain, off grain print, grain સાથે ગ્રેન વિરુદ્ધ. સવાલ બીજો, ગ્રેન અને સીધા કરવાની પદ્ધતિ. નંબર 1, ખેંચવાની પદ્ધતિ. નંબર 2, સ્ટીમ પ્રેસ પદ્ધતિ. નંબર 3, નિમસ પદ્ધતિ. કાપડને સીધા કરવાની પદ્ધતિઓ. નંબર 3 સવાલ, સેલ્વેજ એટલે શું? સારી ગુણવત્તા કાપડમાં સેલ્વેજ ખૂબ જ સઘન રીતે બનાવેલું હોય છે અને તે લગભગ અડધો ઇંચ પહોળું હોય છે. ખરાબ કાપડને સેલ્વેજ સાંકડા અને ઢીલી રીતે વણાયેલું હોય છે. સવાલ ચોથો, ઓપન લેઆઉટ એટલે શું? જવાબ, આ પ્રકારના લેઆઉટમાં કાપડને આખું ફોલ્ડ કરવામાં આવતું નથી. આનો ઉપયોગ એવી ડિઝાઇન માટે થાય છે જેમાં જમણા અને ડાબા ભાગોને અલગથી કાપવાની જરૂર હોય છે. સવાલ બીજો, લેન્થવાઇઝ ફોલ્ડ એટલે શું? જવાબ, જ્યારે ફોલ્ડ પર કાપડના ટુકડા કાપવાના હોય ત્યારે આનો ઉપયોગ થાય છે. અહીં કાપડને સેલ્વેજની મધ્ય સમાંતર નીચે ફોલ્ડ કરવામાં આવે છે. સવાલ છઠ્ઠો, લેઆઉટની પદ્ધતિ કેટલી છે? જવાબ, લેઆઉટની પદ્ધતિઓ ત્રણ છે. Number 1, lengthwise centre fold. Number 2, off centre lengthwise fold. Number 3, crosswise centre fold.